એટલા માટે પણ ખાસ છે કારણ કે અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટન બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આ પહેલી રેલી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી લગભગ પોણા બે વાગે બુલંદશહેર પહોંચશે. વડાપ્રધાન રેલીમાં પોતાના સંબોધન દરમિયાન કલ્યાણસિંહના વારસાનો ઉલ્લેખ કરશે. અયોધ્યામાં જય શ્રી રામના નારા ગુંજી ઉઠ્યા હતા. સાથે મંદિરનું ખૂબ જ ધામધૂમથી ઉદ્ઘાટન કરાયું હતું. આખો દેશ રામમય હતો અને આ દરમિયાન વડાપ્રધાને મંદિરમાં મૂર્તિને સંપૂર્ણ વિધિવિધાન સાથે અભિષેક કર્યો હતો. રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રથમ રેલી યોજાઈ રહી છે. ઉત્તર પ્રદેશના બુલંદશહેરમાં આ રેલી યોજાવાની છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીં વિવિધ વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. ઉત્તર પ્રદેશના બુલંદશહેરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ભવ્ય રેલીનું આયોજન કરાયું છે. આ રેલી એટલા માટે પણ ખાસ છે કે અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટન બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આ પહેલી રેલી છે. બપોરે લગભગ પોણા બે વાગે બુલંદશહેર પહોંચવાના છે. તેઓ અહીં વિવિધ વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. આ સિવાય વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજસ્થાનની રાજધાની જયપુરની પણ મુલાકાત લેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બુલંદશહેરના નવાંદા ગામની શૂટિંગ રેન્જના મેદાનમાં આયોજિત રેલીમાં જનતાનો સંબોધિત કરશે. વડાપ્રધાનની મુલાકાત પહેલાં ત્યાં કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે રેલીમાં પોતાના સંબોધન દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી કલ્યાણસિંહની વિરાસતનો ઉલ્લેખ કરશે અને રામ મંદિર આંદોલનમાં તેમની ભૂમિકા અંગે પણ વાત કરશે. આ સિવાય વડાપ્રધાન નરેન્દ્ર મોદી બુલંદશહેરને ઘણા પ્રોજેક્ટ્સની ગિફ્ટ આપશે. વડાપ્રધાનની સુરક્ષાની જવાબદારી એસપીજીએ લીધી છે અને તે કડક બંદોબસ્ત ત્યાં ગોઠવી દેવામાં આવ્યો છે અને ચાંપતો બંદોબસ્ત અને સમગ્ર બુલંદશહેરને લોખંડી સુરક્ષા બંદોબસ્ત વચ્ચે ગોઠવી દેવામાં આવ્યું છે.